આજના સૌથી મોટા સમાચાર. ભારતીય અવકાશ સંશોધન સંગઠન ઇસરો રવિવારે સાંજે તેના સૌથી શક્તિશાળી રોકેટ એલવીએમ ત્રણનો ઉપયોગ કરીને તેના અત્યાર સુધીના સૌથી ભારે કોમ્યુનિકેશન્સ સેટેલાઇટ સીએમએસ ત્રણને અવકાશમાં લોન્ચ કરશે. આ પહેલીવાર હશે જ્યારે ઇસરો ભારતીય ભૂમિ પરથી જીઓ સિંક્રોનસ ટ્રાન્સફર ઓર્બિટ જીટીઓમાં ચાર હજાર કિગ્રાથી વધુ વજનના ઉપગ્રહને લોન્ચ કરશે. આ ભારતની વધતી જતી હેવી લિફ્ટ ક્ષમતામાં એક મુખ્ય સીમાચિહ્નના રૂપમાં માનવામાં આવે છે. સીએમએસ ત્રણને ચાર હજાર ચારસો દસ કિગ્રા વજનનો મલ્ટી-બેન્ડ કોમ્યુનિકેશન સેટેલાઇટ છે. તેને પૃથ્વીની સપાટીથી લગભગ ઓગણત્રીસ હજાર નવસો સિત્તેર કિમી ગુણ્યા એકસો સિત્તેર કિમી ઉપર ટ્રાન્સફર ઓર્બિટમાં મૂકવામાં આવશે. અત્યાર સુધી ઇસરોને તેના ભારે ઉપગ્રહને ભ્રમણકક્ષામાં મૂકવા માટે એરિયનસ્પેસ અને સ્પેસએક્સ જેવી વિદેશી એજન્સીઓનો ઉપયોગ કરવો પડતો હતો. આ સફળતાના ભારતને સ્વદેશી રીતે ભારે ઉપગ્રહ લોન્ચ કરવાની ક્ષમતા મનાશે. એલવીએમ ત્રણ ભારતનું સૌથી શક્તિશાળી રોકેટ. એલવીએમ ત્રણ અગાઉ જીએસએલવી એમએક ત્રણ તરીકે ઓળખાતું, ત્રણ પ્રકારના એન્જિનના સંયોજન દ્વારા સંચાલિત છે: ગહન, પ્રવાહી અને ક્રાયોજેનિક. આ રોકેટ આઠ હજાર કિગ્રામ સુધીના પેલોડ્સને લોન્ચ અર્થ ઓર્બિટમાં મોકલવાની ક્ષમતા ધરાવે છે. વધુમાં, તે ચાર હજાર કિલોગ્રામ સુધીના પેલોડ્સને જીઓસિંક્રોનસ ઓર્બિટમાં મૂકવાની ક્ષમતા ધરાવે છે. આ એ જ રોકેટ છે જેણે ચંદ્રયાન બે અને ચંદ્રયાન ત્રણ મિશન લોન્ચ કર્યા હતા. બે હજાર બાવીસ બે હજાર ત્રેવીસમાં આ રોકેટે વન બે મિશનના ભાગરૂપે બોતેર ઉપગ્રહોને લોન્ચ અર્થ ઓર્બિટમાં લોન્ચ કરીને તેની વૈવિધ્ય દર્શાવી હતી. ભારતના અગાઉના આ ભારે સંચાર ઉપગ્રહ જેમ કે જીએસએટી અગિયાર પાંચ હજાર આઠસો ચોપન કિલોગ્રામ અને જીએસએટી ચોવીસ ચાર હજાર એકસો એક્યાસી કિલોગ્રામ યુરોપિયન કંપની એરિયનસ્પેસ દ્વારા લોન્ચ કરવામાં આવ્યા હતા, જ્યારે જીએસએટી વીસ ચાર હજાર સાતસો કિલોગ્રામને સ્પેસએક્સ રોકેટ દ્વારા ભ્રમણકક્ષામાં મૂકવામાં આવ્યા હતા. સીએમએસ ત્રણ લોન્ચ કરવા માટે ઇસરોએ રોકેટને વધુ પેલોડ વહન કરીને મંજૂરી આપવા માટે તેની ભ્રમણકક્ષા થોડી ઓછી કરી છે. ઇસરો હવે આયોજિત માનવ અવકાશ મિશન અને ભારતીય અવકાશ મથકને ધ્યાનમાં રાખીને એલવીએમ ત્રણની ક્ષમતાઓને વધુ વધારવા માટે કામ કરી રહ્યું છે.
પ્રથમ મોડ્યુલને અવકાશમાં લોન્ચ કરવામાં સક્ષમ. શુદ્ધ કેરોસીન અને પ્રવાહી ઓક્સિજનનો ઉપયોગ કરતું સેમી-ક્રાયોજેનિક એન્જિન માત્ર વધુ શક્તિશાળી જ નહીં, પરંતુ ખર્ચમાં પણ ઘટાડો કરશે. આ સુધારાઓ રોકેટની નીચી પૃથ્વી ભ્રમણકક્ષા દસ હજાર કિલો સુધીના પેલોડ વહન કરવાની ક્ષમતામાં વધારો કરશે. આ રોકેટ ભારતીય અવકાશ મથક પ્રથમ મોડ્યુલને અવકાશમાં લોન્ચ કરવામાં સક્ષમ હશે. ચંદ્ર પર માનવ મિશન માટે એલવીએમ ત્રણ ઇસરોનું સૌથી સફળ રોકેટ છે. તેના તમામ સાત લોન્ચ સફળ રહ્યા છે. તેનાથી વિપરીત જીએસએલવીના અઢાર લોન્ચમાંથી ચાર અને પીએસએલવીના ત્રેસઠ લોન્ચમાંથી ત્રણ નિષ્ફળ ગયા છે. ઇસરો હવે એક નવું ચંદ્ર module launch vehicle L V M L M L V પણ વિકસાવી રહ્યું છે, જે આઠ હજાર એંસી હજાર કિલો સુધીના પેલોડને અવકાશમાં લઈ જવા સક્ષમ હશે, ખાસ કરીને ચંદ્ર પર માનવ મિશન માટે.